જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે ગુજરાતની એક એવી બેસ્ટ વનસ્પતિનો તમને પરિચય આપવાનો છું, જે ખાસ કરીને જેને માથાના વાળ એકાએક ખરી જતા હોય એના ઉપર બેસ્ટ કામ કરે છે. એ ઉપરાંત જેને આંખ દુખતી હોય એના ઉપર કામ કરશે, હરસ મસાની તકલીફ હોય એના ઉપર પણ કામ કરશે અને એક બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ સ્ત્રીઓ માટે પણ આપવાનો છું. બરાબર? એટલે ખાસ વિનંતી છે, વિડીયો અંત સુધી જોજો. અને બીજું હા, કે દરેક પ્રયોગો છે ને મિત્રો એ સબૂત સાથે હો. તમને આ વિડીયોમાં સબૂત સાથે હું કહે કે જો આ સાચું છે કે ખોટું, એટલે ખાસ વિનંતી છે, તમારા માટે બેસ્ટમાં બેસ્ટ વનસ્પતિનો આ પ્રયોગ છે. પહેલા વનસ્પતિના આપણે નામ જાણી લઈએ કે કઈ ભાષામાં કયા નામથી આને ઓળખવામાં આવે છે. બરાબર? તો સંસ્કૃતમાં આને ઇન્દ્રવારુણી કહેવાય મિત્રો, ઇન્દ્રવારુણી. હિન્દીમાં આને ઇન્દ્રાયન કહેવાય, જ્યારે ગુજરાતીમાં આને ઇન્દ્રામણું અથવા તો અદ્રામણું આવા નામથી ઓળખવામાં આવે. કદાચ તમારા વિસ્તારમાં કંઈ અલગ નામ હોઈ શકે. જો કંઈ અલગ નામ હોય તો ખાસ એક કોમેન્ટ કરજો કે ભાઈ અમારા વિસ્તારમાં આ વનસ્પતિ આ નામે ઓળખાય છે. રેડી? અને લેટિન નામ છે સાઇટ્યુલસ કોલોસિન્થિસ. બરાબર? આના સામાન્ય નામ હતા. હવે હું તમને આની થોડીક ઓળખ આપું કે તમે દૂરથી પણ આને ઓળખી જાવ એવી તમે ઓળખ, બે ત્રણ નિશાની આપું કે તમે આ વનસ્પતિને ફટાફટ ઓળખી જશો. રેડી? પેલું એ જાણી લ્યો કે આ ઇન્દ્રામણું છે ને મિત્રો, ઇન્દ્રામણું એ ગુજરાતમાં ચાર જાતના ઇન્દ્રામણા થાય છે. ચાર જાતના ઇન્દ્રામણાની જાત આવે છે. એમાં જે આપણે જે વિડીયોમાં અત્યારે બતાવીએ છીએ એ ઓરિજિનલ ઇન્દ્રામણું છે. આ ઉપરાંત એક કાંટાળું ઇન્દ્રામણું થાય છે, લાલ ઇન્દ્રામણું થાય છે અને એક નાનું ઇન્દ્રામણું થાય છે. બરાબર? અને આ જે ઓરિજિનલ ઇન્દ્રામણું આયુર્વેદમાં જેનો સૌથી વધારે ઉપયોગ છે ને આ ઇન્દ્રામણું છે. હવે આને ઓળખવું કેમ? પેલું ઈ કે આ ઇન્દ્રામણાના વેલા થાય મિત્રો, અને વેલા કેટલા હોય? 4 થી 10 ફૂટ જેટલા લાંબા હોય. રેડી? પેલી આ નિશાની છે એની. બીજી નિશાની એ યાદ રાખવાની કે એ બારે માસ જોવા મળે છે અને ખાસ કરીને રેતાળ પ્રદેશ હોય ને ત્યાં, દાખલા તરીકે કચ્છ છે, પાટણ છે, ઉત્તર ગુજરાત છે, બરાબર, દરિયાપટ્ટી છે, આમાં આ ઇન્દ્રામણા જોવા વધારે મળે છે. રેડી? બીજી આ ઓળખ. ત્રીજું કે ઇન્દ્રામણાના પાન કેવા હોય ખબર? તમે કદાચ તરબૂચના પાન જોયા છે, તરબૂચનો વેલો જોયો હોય છે. તરબૂચના વેલામાં જેવા પાન હોય ને એ વાંચ પાન આના હોય છે, ખૂણિયાવાળા ટૂંકમાં. બરાબર? તમને વિડીયોમાં દેખાશે એના પાન એટલે તમે ઓળખી જાઓ, ખૂણિયાવાળા પાન હોય છે. આના ફૂલ હોય ને ફૂલ મિત્રો, એ ફીકા પીળા રંગના હોય છે. રેડી? એ પણ તમને વિડીયોમાં જોશો એટલે ઓળખી જશો. હવે આનું ફળ, ફળ ઉપરથી તો તમે મિત્રો તરત ઓળખી જશો. ફળ કેવા હોય છે? તો ફળ છે ને ગોળાઈ લેતા હોય છે, ગોળ હોય છે. બરાબર? આપણે કેમ ક્રિકેટનો બોલ આવે ને એનાથી થોડાક મોટા. રેડી? એનો વ્યાસ છે ને, એનો વ્યાસ 2 થી 3 ઇંચ જેટલો એનો વ્યાસ હોય છે. અને પેલા છે ને લીલા રંગના હોય છે, કાચા હોય ને ત્યારે લીલા રંગના હોય છે.
પાકે ને એટલે એ પીળા રંગના થઈ જાય છે. રેડી? અને એમાં પટ્ટા હોય છે, બરાબર? સફેદ કલરના આછા આછા પટ્ટાઓ હોય છે એ ફળમાં. એટલે ફળ ઉપરથી લોકો આને ખાસમ ખાસ ઓળખી જાય છે. અને આનો પ્રયોગ છે ને મિત્રો, આના ફળનો પણ છે અને આના મૂળનો પણ છે, બરાબર? આના મૂળ છે ને અતિ રેચક ગણાય છે, બરાબર? આની સામાન્ય ઓળખ હતી. હવે આપણે ડાયરેક્ટ કેના ઉપર વહી જઈએ? આના પ્રયોગ ઉપર. આના હું બેસ્ટમાં બેસ્ટ તમને પ્રયોગ કહેતો જાઉં, શાંતિથી તમે સાંભળજો. ક્યાં ઋષિએ આપ્યા એ પણ હું તમને જણાવીશ. અને બીજું એક એ પણ તમને વિનંતી કરવા માંગુ છું, તમને એમ થાય કે ના વિડીયો સરસ છે, વનસ્પતિની ઓળખ અમે સરસ આપીએ છીએ, તો જ એક લાઇક આપજો મિત્રો. બહુ તમારા માટે મહેનત કરીએ છીએ, એક લાઇક આપો તો અમને પ્રેરણા મળે કે હજી આવા સારા વિડીયો બનાવીએ, બરાબર? અને હા, ચેનલમાં નવા હોય તો જરૂર જોડાઈ જાજો મારી સાથે, સબસ્ક્રાઈબ કરી લેજો. સારું, પહેલો પ્રયોગ આવે છે મિત્રો હરસમસા ઉપર. જે લોકોને હરસમસાની તકલીફ હોય, બરાબર, એને મસા બહાર નીકળી જતા હોય, મસા જેને બહાર નીકળી ગયો હોય ને એણે શું કરવાનું છે? આ ઇન્દ્રામણાના મૂળ લેવાના છે. યાદ રાખજો આ પ્રયોગ. હું અહીંયા જો એનો ફોટોય મૂકું, બરાબર? આ કટિંગ મૂકતો જાઉં છું આ પુસ્તકનો, એટલે તમને વિશ્વાસ આવે કે નહીં સાચો પ્રયોગ છે, બરાબર? ઇન્દ્રામણાના મૂળ લેવાના, એ મૂળને બકરાના મૂળ સાથે એને વાટી લેવાના. મતલબ એક પથ્થરમાં થોડુંક બકરાનું મૂત્ર લઈ આવી અને એમાં સાથે આ ઇન્દ્રામણાના મૂળ અને એને બંનેના ભેગા વાટી લેવાના, બરાબર? વાટી અને મલમ જેવું તૈયાર થઈ જાય. ઈ મલમ હરસ મસાના મસા ઉપર ચોપડવામાં આવે ને એટલે રેડી, બરાબર? એકદમ મસા ખરી જશે, એટલું બેસ્ટ રિઝલ્ટ છે. રેડી? આ પહેલો પ્રયોગ. હવે બીજો પ્રયોગ આવે છે વૃંદ નામના ઋષિ. કોણ આપે છે આ? વૃંદ નામના ઋષિ સ્ત્રીઓ માટે આપે છે કે કોઈ એવી સ્ત્રી હોય અને એનું બાળક જન્મ પછી એનું બાળક મૃત્યુ પામે, તો તમને ખબર હશે કે એ જે સ્ત્રી છે એના સ્તનમાં ખૂબ પીડા થાય છે, કેમ કે ત્યાં દૂધ ભરાતું હોય છે. એટલે જે સ્ત્રી હોય એને આવા સ્તનમાં ખૂબ પીડા થતી હોય ને એણે શું કરવાનું ખબર? આ ઇન્દ્રામણાના મૂળ લઈ લેવાના અને એને લેપ કરી લેવાનો, વાટી નાખવાનું પાણી સાથે વાટી અને પછી ત્યાં સ્તન ઉપર ચોંટાડી દે, એટલે જે દુખે છે એ દુઃખ એનું બધું બંધ, બરાબર? દુખાવો મટી જશે. રેડી? આ બીજો પ્રયોગ છે. હવે ત્રીજો પ્રયોગ આપું છું. ત્રીજો પ્રયોગ છે આંખ દુખતી હોય એને, બરાબર? આંખના ઘણીવાર રોગો આવી જાય, આપણે હમણાં જ આવ્યો તો કંજક્ટિવાઇટિસ, બરાબર? એવા કોઈ દુઃખ આવે તો શું કરવાનું છે? ઇન્દ્રામણાના ફળ હોય ને, ફળ જો આ તમને દેખાય છે વિડીયોમાં, એ ફળમાંથી રસ કાઢી લેવાનો અને પછી એક આપણો સ્વચ્છ રૂમાલ હોય ને, વ્યવસ્થિત સારો રૂમાલ, એ રૂમાલમાં એના છાંટી દેવાનો, એ રસ એમાં છાંટી દેવાનો, બરાબર? પછી એ રૂમાલ, એ રૂમાલમાં જે રસ છાંટ્યો ને એ જ રૂમાલ તમારે આંખ બંધ કરી દેવાની છે. આંખમાં રસ નથી નાખવાનો કે તો આ યાદ રાખજો, આંખ બંધ કરી દેવાની છે. બંધ આંખ ઉપર એ રૂમાલ મૂકી દેવાનો, બંધ આંખ ઉપર એ રૂમાલ મૂકવાનો છે. હજી બે વાર સાંભળી લેજો. એટલે તમારું જે આંખ દુખવાનો પ્રશ્ન છે એના ઉપર જબરજસ્ત રિઝલ્ટ આપશે મિત્રો, બરાબર? હવે એ પછીનો અને બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ એ છે ઇન્દ્રલુપ્ત ઉપર. હવે પહેલા સમજી લેજો કે ઇન્દ્રલુપ્ત એટલે શું. ઇન્દ્રલુપ્ત એને કહેવાય મિત્રો કે તમારા વાળ હોય ને કોઈ એક જગ્યાએથી વધારે ખરી જાય, મતલબ એની ટાલ પડી જાય. કોઈ એક જગ્યાએ હોય ત્યાંથી એકાએક વાળ ખરી જાય ને, બરાબર, ટાલ પડે એ તો ધીમે ધીમે પડે, આ તો એકાએક તરત ખરી જાય ને એને ઇન્દ્રલુપ્ત કહેવાય આયુર્વેદમાં. તો એના ઉપર તો જોરદાર આ કામ કરશે. ઇન્દ્રામણાના મૂળ લઈ લેવાના, બરાબર, મૂળનું પહેલા લઈ આવી અને ચૂર્ણ બનાવી લેવાનું, કટિંગ કરીને સૂકવી નાખવા એટલે ચૂર્ણ બની જશે. ગાયના ગૌમૂત્ર હોય ને, ગાયનું ગૌમૂત્ર, એમાં 3 દિવસ આ જે તમે ચૂર્ણ બનાવ્યું ને આનું ઇન્દ્રામણાના મૂળનું ચૂર્ણ છે, એ 3 દિવસ પલાળી રાખવાનું. પલાળ્યા પછી 3 દિવસ પલાળ્યા પછી એ ચૂર્ણને બહાર કાઢી અને તમારું જે ઇન્દ્રલુપ્ત એકાએક વાળ ખરી ગયા ને ત્યાં તમારે ચોપડવું. દરરોજ તમે 2 ટાઈમ ચોપડશો ને એટલે તમને 10 થી 15 દિવસમાં ત્યાં તમે નવા વાળ ઉગવા માંડશે. આ ઇન્દ્રલુપ્ત જેને છે એના ઉપરનો આ બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ છે મિત્રો. જો બધાના અહીંયા મેં કટિંગ મૂક્યા છે, તમે એક પછી એક બધાના કટિંગ જોયા હશે. એટલે આ બધા પ્રયોગ આપણા પ્રાચીન પુસ્તકોમાંથી લીધેલા છે અને બેસ્ટમાં બેસ્ટ પ્રયોગો છે. એટલે તમે કરજો. અને બધા બાહ્ય પ્રયોગ આપ્યા છે મેં, નહીંતર આંતરિક પ્રયોગો ઘણા છે કે દાખલા તરીકે કોઈને જુલાબ ન લાગતો હોય તો આનો મૂળનો પ્રયોગ કરી શકાય, પણ એ માઇનોર મૂળ લઈ શકાય. એટલે મેં અહીંયા કેવા આપ્યા છે કે તમે બાહ્ય ઉપયોગ કરી શકો ને એવા બેસ્ટ ઉપયોગો આપ્યા છે મિત્રો. એટલે તમને જરૂર વિડીયો પસંદ આવ્યો હોય છે. પસંદ આવેલો વિડીયાને શેર કરવી તમારી ફરજ છે, બરાબર. કોઈ સારા વ્યક્તિને મોકલો જેથી કરીને આપણા આયુર્વેદનો પ્રચાર થાય, વનસ્પતિ ઓળખે, બરાબર, અલગ અલગ લોકો વનસ્પતિ ઓળખે ને એ જ આપણો હેતુ છે મિત્રો. એટલે કોઈને જરૂર શેર કરજો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.